નમસ્કાર madam, Lions Club of Ahmedabad Ashapalli આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એના વિશે માહિતી આપશો?
રેખાબેન અસરાની, લાયન્સ ક્લબ ઓફ આશાપલ્લીની મેમ્બર છું અને ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન ફાઇનાન્સ છું. આજે આશાપલ્લી પરિવાર આ આ પ્રોજેક્ટ રાખેલ છે અંડર the નેતૃત્વ ઓફ રીનાજી મુખિયા. આજે અમને દિવાળી સેલિબ્રેશનમાં આ લોકોને ફરસાણ, મીઠાઈઓ આપવામાં આવી છે અને સાથે સાથે જમણવાર પણ આપવામાં આવ્યો છે. આ બધું ગિરીશભાઈ હેઠળ કરે છે, એને અમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છે. આટલી મહેનત કરીને આ કામ કરે છે, which he deserve it. Thank you very much.
Thank you madam. નમસ્કાર સાહેબ, આપનો મેસેજ આપશો?
મારું નામ ઠક્કર અશ્વિન છે. હું પોતે બ્લાઇન્ડ ફ્રેન્ડ સોસાયટીનો સેક્રેટરી છું.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
અમે દર વર્ષે અ, છેલ્લા સાત આઠ વર્ષથી દિવાળી સેલિબ્રેશનનો પ્રોગ્રામ રાખીએ છીએ. લાયન્સ ક્લબ જોધપુર આશાપલ્લી પરિવાર અને અ, નોબલ અ, ક્લબ સાથે અમે લોકો મળીએ છીએ અને મારી સાથે મિ- અ, અક્ષયભાઈ વ્યાસ, નીરવભાઈ અને ભાવિકભાઈ, એ લોકો પણ અ, છેલ્લા પાંચેક વર્ષથી મારી સાથે સેવા આપે છે. અને ગિરીશભાઈ તો ઓલ એન્ડ મે વન, ગિરીશભાઈ તો ખરા જ Lions Club of Jodhpur Hills coordinator.
Thank you very much. નમસ્કાર સાહેબ, આપનો મેસેજ આપશો?
પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો જે પણ અહીંયા અત્યારે હાજર છે આ પ્રોગ્રામમાં, એમને મારા દિવાળીના ખૂબ ખૂબ અ, શુભાશીષ. વધુમાં લાયન્સ ક્લબ ઓફ જોધપુર અને એમની સંલગ્ન સંસ્થાઓ, ગિરીશભાઈ જે જેની સાથે સંકળાયેલા છે અને અહીંયા જે પણ દાતાઓ અને શુભેચ્છકો પધારેલા છે, એ સર્વને મારા વંદન અને દિવાળીની શુભેચ્છા અને ભગવાનને પ્રાર્થના કે પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનોને ખૂબ સારી રીતે સ્વાસ્થ્ય સારું રાખે અને એમની જિંદગી ખૂબ સારી જાય એવી મારી શુભકામના.
નીતાબેનને
મા- મા- મારા મારા પુત્રની કંપનીનું નામ છે Rex Rex Environment Science Private Limited, Dhavalbhai Bhati.
બધા જમતા હોય
ગિરીશભાઈના અને આ ક્લબના જેટલા પણ પ્રોગ્રામ થાય છે, મોટા ભાગે લાયન્સ ક્લબના, એમાં ઘણા બધા પ્રોગ્રામમાં એ સહભાગી હોય છે. આજે જેટલા પણ ભાઈઓ બહેનો, પ્રજ્ઞાચક્ષુ બહેનો આવેલા છે, એ બધાને પાકીટોનું વિતરણ કરવાનું રેક્સ એન્વાયરમેન્ટ સાયન્સ તરફથી નક્કી કરે છે. દરેકના પાકીટ મળશે આજે.
Thank you sir. નમસ્કાર સાહેબ, લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ આજે કાર્યક્રમ છે, માહિતી આપશો?
હું Lion Ajay Shah, First Vice District Governor, District three two three two B two. આજે અમારા ડિસ્ટ્રિક્ટની Lions Club of Ahmedabad Ashapalli, Ashapalli Hopes અને Lions Club of Ahmedabad Noble એના સૌ પ્રમુખ સાથે અત્રે ઉપસ્થિત છું સદવિચાર પરિવારમાં. અને સદવિચાર પરિવાર દ્વારા દિવાળીની પૂર્વ સંધ્યાએ સૌ પ્રજ્ઞચક્ષુ ભાઈઓ અને બહેનોને અન્ન ભોજનનો લાભ તો આપે જ છે, પણ સાથે સાથે દિવાળીની મીઠાઈનું પણ વિતરણનો કાર્યક્રમ કર્યો છે. એ માટે Lions Club of Ahmedabad Ashapalli, Ahmedabad Ashapalli Hope અને અમદાવાદ નોબલના પ્રમુખશ્રીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સદવિચાર પરિવાર અને તેમની સારી સામાજિક પ્રવૃત્તિઓ માટે તેમને બિરદાવું છું.
Thank you very much sir. નમસ્કાર સાહેબ, આપનો મેસેજ આપશો?
લાયન્સ ઇન્ટરનેશનલ વર્લ્ડનું સૌથી મોટું એનજીઓ છે અને અમારું સૌભાગ્ય છે કે આજે સદવિચાર પરિવારના પ્રાંગણમાં અ, ત્રણ ત્રણ લાયન્સ ક્લબ અને એના અ, સભ્યો આજે પ્રજાચક્ષુઓની સેવામાં ઉપસ્થિત છે. દિવાળી સેલિબ્રેશન અમે દર વર્ષની જેમ પ્રજાચક્ષુઓ માટે આજે પણ અ, કંઈક ખાસ લઈને આવ્યા છીએ અને એમની જોડે સમય વિતાવવા માંગીએ છીએ. ખાસ કરીને અમારા પૂર્વી મહેતા, જયેશભાઈ પટેલ અને આશાપલ્લી આશાપલ્લી હોપ્સ અને નોબલ એના સભ્યોએ જે એમના માટે ફૂડ અને સ્વીટ્સ વિતરણનો જે કાર્યક્રમ યોજ્યો છે, એના માટે અમે અ, ખાસ કરીને પ્રજાચક્ષુનો આભાર છીએ કે એમણે એમને સેવાની તક આપી. Thank you.
Thank you very much.